સુરેન્દ્રનગર વોર્ડ નંબર છમાં કિશોર સોસાયટીમાં ગટરમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા. સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ રહેવાસીઓને સમયસર ચોખ્ખું અને પૂરું પાણી પાડવામાં સંપૂર્ણ નિષ્ફળ રહી છે. સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા રોજ વિવિધ વિસ્તારોમાં પાણીની લાઈનો લીકેજ થવાના કારણે કેટલાક લીટર પાણીનો વ્યય થાય છે, તેનો હિસાબ નગરપાલિકા રાખી શકતી નથી અને આ પાણીના બગાડને રોકવામાં નગરપાલિકા સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ કોન્ટ્રાક્ટના ઇશારે સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારના રહેવાસીઓને પૂરતું અને ચોખ્ખું તેમજ સમયસર પાણી પૂરું પાડવાને બદલે પાણીના મીટરો નાખીને નવતર તરકટ કરી રહ્યા છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના દિશાવિહીન સત્તાધીશો અને અધિકારીઓને અમે સ્પષ્ટ જણાવી દીધું છે કે જે સેવા ગ્રાહકની ઈચ્છા મુજબ અને ગ્રાહક ઈચ્છે એટલી મળતી હોય તે સેવા પોતાના મીટર નાખવા હોય તો નાખવાનું વિચારી શકે છે. સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા પાણીના વિતરણના કોઈપણ જાતના ઠેકાણા નથી અને આ પ્રકારનો મીટર પ્રોજેક્ટ પણ કોઈપણ સંજોગોમાં સફળ થવાનો નથી. આ મીટરનો ખર્ચ એ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને લાગતા વળગતા અધિકારીઓ અને પદાધિકારીઓને આર્થિક ફાયદો કરાવી દેવા માટેનું જ એકમાત્ર તરકટ છે તેવું લાગી રહ્યું છે.
સુરેન્દ્રનગર નગરપાલિકા વોર્ડ નંબર છ કિશોર સોસાયટી કે જે દેરાસર આવેલું છે, દેરાસર પાસેથી સોસાયટી છે, અહીંયા અંદર જવા માટે જે આ ગંદુ પાણી છે, ગટરનું પાણી છે, વરસાદી પાણીનો નિકાલ નથી. આ બાબત સુરેન્દ્રનગર નગરપાલિકાને કિશોર સોસાયટીના રહેવાસીઓ અનેક વખત રજૂઆત કરવા છતાં નગરપાલિકાએ આ બાબતની કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. બેન, આ બાબતની આપણે તમે કોઈ રજૂઆત કરી છે ક્યાંય?
ઘણી વાર રજૂઆત કરી છે.
ક્યાં?
મ્યુનિસિપાલિટીમાં લેખિત રજૂઆત ઘણી વાર કરેલી છે, પણ કોઈ પગલા લેવાયા જ નથી આજ સુધી.
કલેક્ટર પાસે જઈ આવ્યા હો.
કલેક્ટર પાસે
અહીંયા અહીંયા જૈન દેરાસર છે, શું સમસ્યા થાય છે?
જૈન દેરાસરમાં કોઈ આવી જ નથી શકતું. આ કારણે કેવી રીતે આવે લોકો?
અત્યારે
મહારાજશ્રીને ચોમાસા માટે નથી અમે ઇન્વિટેશન આપી
બહુ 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 મહત્વની વાત છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, અહીંયા દેરાસર છે, મહારાજ સાહેબને અહીંના લોકો ચોમાસું કરવા પણ આમંત્રિત કરી શક્યા નથી. એવું થયું ને? અહીંયા કોઈ નથી અત્યારે આ ચોમાસા. તમે નગરપાલિકાના પ્રમુખને કીધું, શું કીધું એમણે?
કરી દેશું એમ કીધું, હજી સુધી કોઈ પગલા લેવાયા જ નથી.
કેટલી વાર કીધું?
છેલ્લા પાંચ વર્ષથી છે.
પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે, પણ કોઈ કામ થતું જ નથી.
હા.
વર્ષો વર્ષ આ અરજી આપી છે, વર્ષો વર્ષ તમે જોવો.
વર્ષો વર્ષ.
વર્ષો વર્ષ અરજી આપીને આવું કરી.
હમણાં તો છ મહિનાના ગાળામાં બે લેખિત અરજીઓ આપેલી છે, કોઈ પગલા જ નથી લેવાયા.
દેખાડો, આ ગટરનું ગંદુ પાણી.
આ જો, આ છોકરાઓ કેવી રીતે જાય સ્કૂલે, પડી જાય છે પાણીમાં.
આ જો. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, આપને ખાસ જણાવીએ છીએ કે આ જે કિશોર સોસાયટી છે, વોર્ડ નંબર છ માં આવેલી છે, અહીંયા દેરાસર પણ અહીંયા મહારાજ સાહેબને કે માસતીજીને ચોમાસું કરવા માટે આમંત્રિત નથી કરી શક્યા. એવી પરિસ્થિતિ હોય આ કામગીરી તાત્કાલિક ધોરણે કરી આપવા અમે આપને વિનંતી કરી છીએ. આઈની સોસાયટીના રહેવાસીઓએ બે વખત કે ત્રણ વખત
ઘણી વાર આપેલી છે.
અને અનેક વખત રજૂઆત કરવા છતાં આપશ્રીએ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી.
એટલી વાર જઈ આવ્યા છે.
તેથી વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી આપની પણ ફરજ આવે છે કે સુરેન્દ્રનગર નગરપાલિકાને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવા માટે સૂચના આપો, આદેશ આપો. કિશોર કિશોર સોસાયટીના કઈ કિશોર સોસાયટી કિશોર સોસાયટીના તમામ રહેવાસીઓ, આજે અત્યારે આપણે વિડીયો ઉતારી છે, એ વિડીયો સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખને, ચીફ ઓફિસરશ્રીને, સુરેન્દ્રનગરના કલેક્ટરને અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને જવાનો હોય. હવે તમારે બધાએ નગરપાલિકા આવવું ને કેવું એવું ન હોય. હવે સોશિયલ મીડિયાનો યુગ છે, ફાસ્ટ યુગ છે. તમે આ વિડીયો માધ્યમથી નગરપાલિકાના પ્રમુખને કંઈક કહેવા માંગતા હોય કહો.
અમે કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક પગલાં લેવામાં આવે. બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડે, ટાંકીના ઢાંકણા ખુલ્લા હોય એની અંદર પડી જાય છે, એની ટાંકીના ઢાંકણા માટે કોઈ નક્કર પગલાં નથી લેવાતા. રોડ માટે એપ્લિકેશન આપેલી છે, સફાઈ કામદારો આવતા નથી, ઉપરાંત કચરા લેવા પણ કોઈ આવતું નથી. સફાઈ કામદાર તો ક્યારે આવ્યા એ જ નથી ખબર.
આ દેરાસર બાબત કંઈ કહેવું હોય તો.
અને હા, દેરાસર માટે અમે ખાસ કહીએ કે દેરાસર માટે દેરાસરમાં આવનારા દર્શનાર્થીઓને તકલીફ પડે છે. ચોમાસું કરવા માટે મહારાજ સાહેબને પણ અમે અમારી સોસાયટીમાં આમંત્રિત કરીને અમારી ભૂમિને પવિત્ર નથી કરી શક્યા.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી, આપ માટે આ બહુ મહત્વની બાબત છે કે દેરાસરમાં મહારાજ સાહેબને કે માસતીજીને ચોમાસું કરવા માટે પણ આ લોકો આમંત્રિત કરી નથી શકતા, ત્યારે પણ આપ સુરેન્દ્રનગર નગરપાલિકાના રહેવાસીઓ માટે કંઈ નક્કર કામગીરી ન કરો એ ખૂબ સરસ શરમજનક બાબત છે. તેથી આપને ફરી વખત વિનંતી કરીએ છીએ કે આ કિશોર સોસાયટીનું જે ગંદા પાણીનું કામ છે તાત્કાલિક ધોરણે કરી આપવો.
મહારાજ સાહેબો પણ એમ વિનંતી કરે છે કે સોસાયટીઓને કે તમે આ કરો તો અમે આવીએ. અને સોસાયટીના પ્રમુખને બ્લેમ કરે લોકો કે તમે કરાવતા નથી, પણ પ્રમુખ કેટલી વાર જઈ આવ્યા ને વિનંતી કરી આવ્યા છે, એમાં પ્રમુખની જવાબદારી આવતી જ નથી.
મા
મ્યુનિસિપાલિટીની જવાબદારી આવે છે કે એ લોકો કામગીરી કરે અને નક્કર પગલાં લે.
અને કોમન પ્લોટની અરજી કરી દીધી છે.
કોમન પ્લોટની પણ અરજી કરેલી છે.
અ, બધું સાફ કરીને ઓલું કરી દેવાની.
કોમન પ્લોટ.
મહારા મહારાજ સાહેબની એવી વાત છે કે સોસાયટીના પ્રમુખને એમ કહે છે કે અમારે તમારે ત્યાં આવવું છે, ચોમાસું કરવા આવવું છે, પરંતુ અહીંયા સારું કરાવો. આ ગટરમાંથી મહારાજ સાહેબને માસતીજી ન નીકળે, ન નીકળી શકે, આ ગંદકીમાં મહારાજ સાહેબ માતા માસતીજી પગ ન નાખે, એટલે સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરશ્રીને આ ઉપરોક્ત બાબતનું તાત્કાલિક ધોરણે નક્કર કામ કરવા અમે રજૂઆત કરીએ છીએ.